Rajkot જિલ્લા શિક્ષણાધિકારી કિરીટસિંહ પરમારે સરદારધામના મહિલા પ્રમુખની પોપ્યુલર સ્કૂલમાં ચોરીનો આક્ષેપ મામલે નિવેદન આપ્યું છે. કિરીટસિંહ પરમારે કહ્યું કે અમારા દ્વારા ખાસ સ્ક્વોડ બનાવીને તેમાં તપાસ હાથ ધરવામાં આવી છે અને સીસીટીવી ફૂટેજ મેળવ્યા છે, જે ચકાસણી બાદ શાળા નિર્ણય લેશે.
અ, ત્રંબા ખાતે આવેલી પોપ્યુલર શાળાની વાત તમે કરો છો, જે શાળાની અંદર અ, એવો એક મેલ આવેલો હતો કે બાળકોને ચોરી કરાવવામાં આવે છે, પરંતુ અમારી પ્રાથમિક તપાસની અંદર તાત્કાલિક ધોરણે અમે અમારા ઝોનલ ઓફિસર, વર્ગ બેના અધિકારીશ્રીઓ દ્વારા એની તાત્કાલિક તપાસ કરવામાં આવી, જેમાં અમને એવું કશું અ, જણાઈ આવેલું નથી. પણ તેમ છતાં જો આગળ સીસીટીવી વ્યૂઇંગની અંદર જો એવી કોઈ ઘટના અમને દેખાશે કે જણાશે તો અમે શિક્ષાત્મક કાર્યવાહી શાળા ઉપર કરશું.
સાહેબ, શાળા દ્વારા કઈ પત્ર કે કે તમને જાણ કરવામાં આવી છે કે શું?
ના ના ના, આવી કોઈ શાળા દ્વારા જાણ કરવામાં નથી આવી, પણ એક અમને મેલ આવેલો હતો બાળકના અ, દ્વારા, પરંતુ એ અમારી ઝોનલ કચેરીને મેલ આવવામાં આપવામાં આવ્યો હતો, પરંતુ એવું કશું અમારી પ્રાથમિક તપાસમાં જણાતું નથી અમને.
રાજકીય દબાણની વાત આવે તેવી એક વાત આવે છે.
મારા ઉપર કોઈ પણ રાજકીય દબાણ કે કોઈ પણ ફોન નથી આવ્યો હજી સુધી.
ભરત ભરડવા સાથે રોહિત ભોજાણી, Divyang News, Rajkot.